તો નમસ્કાર ગુજરાત, આજના તાજા નવા હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આગાહી અનુસાર આજે વહેલી સવારથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદ તૂટી પડ્યો છે. ખુખાર અને ખતરનાક વરસાદની સિસ્ટમ ઉત્તરીય ભારતના વિસ્તારોથી થઈને હવે ગુજરાત ઉપર આવી ગઈ છે, જેને લઈને આજે વહેલી સવારથી જ મિત્રો ગુજરાતમાં ભારે અતિ ભારે વરસાદો જોવા મળ્યા. જી હા, ખબર ના હોય તો મિત્રો જણાવી દઈએ, ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર આજે વહેલી સવારથી દસ દસ ઇંચના વરસાદો પડ્યા છે અને તેને લઈને મિત્રો એક મોટી ઘાતક સિસ્ટમ તમે સ્ક્રીન ઉપર જોઈ રહી હો. અહીંયા સ્ક્રીન ઉપર ખાસ કરીને આજે અને આવતીકાલે ગુજરાતના ભાગોની સિસ્ટમ ધમરોળવાની છે. ત્રણ અને ચાર તારીખ ગુજરાત માટે કાળ સમાન બનવાની છે. ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર આજે પૂર જેવો માહોલ પણ જોવા મળ્યો છે. અહીંયા સ્ક્રીન ઉપર મિત્રો તમે જોઈ લો મિત્રો, આ વિડીયો જે છે તે સામે આવી રહ્યા છે. ઉત્તરીય ગુજરાતના ભાગોના વિડીયો છે. આ બધા જ વિડીયો મિત્રો મારે તમને દેખાડવાના છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. સાથે જ વહેલી સવારથી ક્યાં કેટલો વરસાદ પડ્યો તેનો નકશો છે. બીજા નંબર ઉપર હવામાન ખાતા દ્વારા આજે મિત્રો નકશાઓ આપી દેવામાં આવ્યા છે. વહેલી સવારથી રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બધી જ માહિતી આપવાની છે મારે તમને આજના એકમાત્ર વિડીયોની અંદર. તો મિત્રો એક વાત જે છે તે ખાસ કરીને સાંભળો, વિડીયોને અંત સુધી જોજો, કારણ કે જે કંઈ પણ હવામાનને લઈને અપડેટ જાણવા જેવી હશે બધી જ એ ટુ ઝેડ માહિતી તમને જે છે તે આ વિડીયોની અંદર મળી જવાની છે. તો ચાલો મિત્રો, ખોટો ટાઈમ પાસ કરતો નથી, સીધો વિડીયો ઉપર આવું. તેના પહેલા મિત્રો તમારા માટે મહેનત કરીને વિડીયો બનાવતા હોઈએ છીએ, તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે જે છે તે આપણે બધા જ હવામાન સમાચાર આપતા હોઈએ છીએ એ ટુ ઝેડ. આ વિડીયોની શરૂઆત મિત્રો કરવાની છે. ખાસ કરીને સૌથી પહેલા મારે તમને માહિતી આપવાની છે કે ગઈકાલે સાંજે વિડીયો બનાવીને અમે તમને સિગ્નલ આપી દીધું હતું કે આજથી જે છે તે તૈયારીમાં રહેજો, કારણ કે કાળ સમાન વરસાદ ગુજરાતના ભાગોને ધમરોળવાનો છે. અને મિત્રો આગાહી હંડ્રેડ પર્સન્ટ સાચી પડી. જોઈ લો, આ મોટી અને અતિ ભયંકર અતિ ખૂંખાર સિસ્ટમ જે છે તે અહીંયા જોઈ લો, આ ગુજરાતના ભાગ ઉપર ગુજરાતના ઝોન ઉપર આવી ગઈ છે. અને આ સિસ્ટમ મિત્રો આગામી એક બે દિવસ નહીં પરંતુ દસ દિવસ સુધી ચાલે તેવી શક્યતા, કારણ કે ત્રણ જુલાઈથી આ શરૂ થયેલો જે વરસાદ છે તે મિત્રો જે છે તે આગામી દસ જુલાઈ સુધી રહેવાનો છે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ત્રણ અને ચાર જુલાઈના રોજ કેવો વરસાદ જોવા મળશે, આ સિસ્ટમ ગુજરાતના ભાગોને કેવી અસર કરશે તે જાણીએ. તો જોઈ લો મિત્રો, સૌથી પહેલા તો તમને માહિતી આપી દઈએ તો ખાસ કરીને અત્યારે જે આ વેધર મોડલ અનુસાર વાત કરીએ તો મિત્રો આ સેટેલાઇટના દ્રશ્યો અમે તમને દેખાડી રહ્યા છે. આ ગુજરાતનો ઝોન છે અને ગુજરાતના ઝોનની અંદર મિત્રો અહીંયા તમે જોશો તો જોઈ લો મિત્રો, આજે મોટા મોટા વાદળના ઘેરાવા જે છે તે મિત્રો લગાતાર ગુજરાત આસપાસ ડોલી રહ્યા છે અને આ બધા જ વાદળો ચારો દિશા તરફથી જોઈ લો આ રીતના ગુજરાતને ઘેરવાના છે. તેને લઈને વચ્ચે બનેલું આપણું ગુજરાત હવે જે છે તે ધમરોળાઈ જવાનું છે. તો ગુજરાતમાં અને એ પણ ખાસ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કાળ સમાન વરસાદો જોવા મળવાના છે. તેની શરૂઆત કરીએ વિડીયોની. સૌથી પહેલા તો મિત્રો જે છે તે વિડીયોમાં આગળ વાત કરીએ તેના પહેલા કોમેન્ટની અંદર જે છે તે મિત્રો જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. આગળ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને સૌથી પહેલા જોઈ લઈએ કે આજે વહેલી સવારથી ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તે લઈને જે આંકડાઓ સામે આવી રહ્યા છે તે જોઈ લઈએ. તો જોઈ લો મિત્રો, સૌથી ભારે વરસાદ આજે વહેલી સવારથી બનાસકાંઠામાં માત્ર પાંચ કલાકમાં સાડા આઠ ઇંચ વરસાદ, પોણા નવ ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. વહેલી સવારથી બપોર સુધીમાં જ આજે મહેસાણામાં સાડા છ ઇંચ વરસાદ, બનાસકાંઠાના પાલનપુર દાંતીવાડામાં છ ઇંચ વરસાદ, તાપીમાં પાંચ ઇંચ વરસાદ, સુરતમાં સાડા પાંચ ઇંચ વરસાદ, તેની સાથે સાબરકાંઠાના ખેડબ્રહ્મા અને વડાલીમાં ચારથી પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. ડાંગ, તાપી અને ખેડા, પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર પણ ખાસ કરીને આજે બે થી લઈને પાંચ ઇંચ વરસાદ વહેલી સવારથી ધમરોળવાની શરૂઆત થઈ ગઈ છે, જેના દ્રશ્યો પણ તમને દેખાડીએ તો જોઈ લો. આ વિડીયો જે છે તે મિત્રો ખાસ કરીને બનાસકાંઠા તરફથી સામે આવ્યો છે. ઉત્તરીય ગુજરાતના ભાગોનો નકશો છે અને આ મિત્રો કોઈ નદી નથી. જોઈ લો મિત્રો, આ રસ્તાઓ છે અને કેવી રીતના રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. એટલો ઘાતક વરસાદ આજે જોવા મળ્યો છે. ત્યારબાદ મારે તમને બીજો પણ વિડીયો દેખાડવાનો છે. જોઈ લો મિત્રો, આ બીજો વિડીયો છે અને આ મિત્રો વિડીયો જે છે તે ઉત્તરીય ગુજરાતના ભાગનો વિડીયો છે કે જ્યાં આઠ આઠ ઇંચ વરસાદ પડવાને કારણે જે છે તે આજે ભારે તારાજી સર્જાયેલી જોવા મળી. તમે સ્ક્રીન ઉપર જોશો તો ખ્યાલ આવશે કેટલો ભયંકર વરસાદ અહીંયા જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જુઓ તો આ પાણી રસ્તા ઉપર ભરાયા છે. ત્યારબાદ મિત્રો આ નકશો તો એકદમ સોસાયટીનો છે. જોઈ લો ઉત્તરીય ગુજરાતનો આ નકશો, સોસાયટીમાં ફોર વ્હીલરના ટાયરો પણ દેખાતા નથી. જોશો ખાસ ઝૂમ કરીને તો મિત્રો અહીંયા જોઈ લો કે ખાસ કરીને સોસાયટીઓ પણ દરિયામાં બેટમાં ફેરવાય છે. જોઈ લો અહીંયા ફોર વ્હીલરના ટાયરો પણ દેખાતા નથી. આવો ભયંકર અને આવો ઘાતક વરસાદ આજે નોંધાયો છે. રસ્તાઓમાં, ઘરમાં, સોસાયટીમાં પાણી આવ્યા છે. લોકો છત્રી લઈને આવ્યા છે તો લોકોના પગ પણ દેખાતા નથી, એટલું વરસાદ અહીંયા ખાબક્યું છે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, આગામી પાંચથી છ દિવસને લઈને હવામાન ખાતા દ્વારા એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. આ ભારતનો નકશો છે જેમાં ગુજરાત ક્યાં રહેલું છે વાત કરીએ તો ગુજરાત અહીંયા રહેલું છે અને ગુજરાત ઉપર જોઈ લો તો આજે પચાસ ટકા ગુજરાત ઉપર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ નકશો ત્રણ તારીખનો છે. ત્રણ તારીખ બાદ મિત્રો ચાર અને પાંચ તારીખનો આ નકશો છે. ચાર અને પાંચ તારીખે સેમ ટુ સેમ નકશો મિત્રો જોઈ લો, ગુજરાતના અડધા ભાગોમાં ઓરેન્જ એલર્ટ અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ વરસાદનું હાઈ સિગ્નલ મળી ગયું છે. અને ખાસ ગુજરાતની જ વાત કરીએ તેની પહેલા જોઈ લો મિત્રો, ઉત્તર ગુજરાત આ નકશો, રિક્ષા જે છે તે પાણીમાં ગરકાવ થયેલી છે. ત્યારબાદ આ નકશો જોઈએ. હવે ખાસ આ નકશા ઉપર મિત્રો આપણે વધુ વાત કરવાની છે, કારણ કે આ ગુજરાતનો નકશો છે ને આ એક ચોવીસ કલાકનો નકશો છે. ત્રણ તારીખે બપોરથી લઈને ચાર તારીખે બપોર સુધી કેટલો વરસાદ ગુજરાતમાં નોંધાશે તેનો આ નકશો છે. સૌથી પહેલા તો મિત્રો જે આ લાલ કલરનો ઝોન જોઈ રહ્યા છો ત્યાં તો મિત્રો કાળ બનવાનો છે વરસાદ. ગઈકાલે પણ માહિતી આપી હતી કે પંદર ઇંચના વરસાદ પડે તો નવાઈ નથી અને કાલે લોકો મજાક ઉડાવતા હતા. આજે એના એ જ લોકો રાતા પાણીએ રડી રહ્યા છે, કારણ કે તૈયારી રાખી હોત તો આ નોબત ના આવે. જોઈ લો બનાસકાંઠામાં વહેલી સવારથી આઠ ઇંચ પડી ચૂક્યો છે અને હજુ આગામી ચોવીસ કલાક રેડ એલર્ટ છે, એટલે કે મેઘો રૂકવાનો નથી. બીજા નંબર ઉપર મહેસાણા, સાબરકાંઠા અને સુરતમાં વરસાદનું હાઈ ઓરેન્જ એલર્ટ છે. અહીંયા પણ આઠ આઠ ઇંચના વરસાદો જે છે તે ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો જે છે તે ખાસ કરીને ઓરેન્જ એલર્ટ બાદ હવે જે યલો ઝોન છે મિત્રો જોઈ લો, આ યલો ઝોન છે ત્યાં મિત્રો આગામી ચોવીસ કલાક વરસાદ છોતરે છોતરા કાઢવાનો છે, જેમાં કચ્છનો વિસ્તાર સામેલ થયેલો છે, પોરબંદર છે, ખેડા, દાહોદ અને વડોદરા, તાપી, ડાંગ આ છ જિલ્લાની અંદર જે છે તે બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. ત્યારબાદ મધ્યમ વરસાદ કયા કયા જિલ્લામાં નોંધાવાનો છે? તો આ બ્લુ ઝોન જે તમે જોઈ રહ્યા છો ત્યાં મધ્યમ વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. તેમાં કયા કયા ભાગો છે જોઈ લઈએ તો ખાસ કરીને અરવલ્લી, ગાંધીનગર, આણંદ, પંચમહાલ, નર્મદા, નવસારી, વલસાડ, રાજકોટ, જુનાગઢ અને અમરેલી આ જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી છે. બે ત્રણ ઇંચના વરસાદો જોવા મળશે. ત્યારબાદ લીલા કલરના ઝોનમાં જે વરસાદ ભાગો આવી રહ્યા છે ત્યાં એક એક બે બે ઇંચ અથવા મધ્યમ વરસાદ જોવા મળશે. જેમાં કયા કયા વિસ્તારો છે તો દેવભૂમિ દ્વારિકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, અમદાવાદ, દાહોદ, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, મહીસાગર અને છોટાઉદેપુરની અંદર મધ્યમ હળવા વરસાદો જોવા મળવાના છે. તો બધા જ ફોટા અને વિડીયા મેં તમને આજના હવામાનને લઈને જણાવી દીધા. હવે જાણીએ કે આજે ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ છોતરે છોતરા કાઢશે. એકો એક ગામનું નામ લઈને મિત્રો જણાવીશ, તો ટેન્શન લેતા નહીં. વેધર મોડલ આઇકોન શું જણાવી રહ્યું છે, વેધર મોડલ જીએફએસ શું જણાવી રહ્યું છે, ઈસીએમ એફ ડબલ્યુ શું જણાવી રહ્યું છે, એકો એક વેધર મોડલ વિશે તમને માહિતી આપવાનું છું, ચિંતા કર્યા વગર જોઈ લેજો. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની વાત કરીએ, કારણ કે ઉત્તર ગુજરાતમાં આજે કાળ બનીને પધરામણી થવાની છે અને થઈ ગઈ છે વહેલી સવારથી. જોઈ લો, આ ઉત્તરીય ગુજરાતનો સમગ્ર પટ્ટો છે, ત્યાં અતિ ભયંકર આજે સિસ્ટમ બનેલી છે તે મિત્રો લગાતાર ગુજરાતના ભાગોને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની અસરો શરૂ થઈ ગઈ છે. જેમાં પણ આજે વિસ્તારો વિશે વાત કરી લઈએ, એક ગામનું નામ લઈએ. સૌથી પહેલા ઉત્તર ગુજરાત, ત્યારબાદ મધ્ય ગુજરાત, ત્યારબાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત. એકો એક વિસ્તાર તરફ આવીશું, તમારા ગામનું નામ પણ સો સો ટકા આવશે, તો શાંતિથી મિત્રો વિડીયો જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો ઉત્તર ગુજરાતની માહિતી આપું તો આજે મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ, હારીજના વિસ્તારોથી લઈને વડનગરના વિસ્તારોથી લઈને હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, સુઈગામ, ભાટસણ, ડીસા, ધાનેરા, આબુ, અંબાજી, ખેડબ્રહ્મા, અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, ઈડર, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને અરવલ્લીનો જે આ વિસ્તાર છે તે રીતસરનો કાળમાં છપાવાનો છે, કારણ કે અહીંયા જે છે તે એક મોટી સિસ્ટમ ધમરોળશે. વહેલી સવારથી ટ્રેલર જોવાઈ ગયું છે, હવે પિક્ચર શરૂ થશે આજે બપોરના સાંજ સુધી. ત્યાંથી આગળ વાત કરીએ મધ્ય ગુજરાતનો પંથકો લઈ લઈએ હવે તો મધ્ય ગુજરાતની અંદર પણ અતિ ભયંકર અતિ ભારે સિસ્ટમ લુણાવાડા પંથકથી એન્ટ્રી લેશે, જેને લઈને આજે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ છોતરે છોતરા કાઢશે વાત કરીએ તો જોઈ લ્યો મિત્રો, આજે દાહોદ, ગોધરા, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, ડાકોર, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર અને ખેડા કોઈ પણ વિસ્તાર બાકી રહેવાનો નથી. મેઘરાજા ગાંડા થઈને આજે તૂર થઈને મિત્રો અનરાધાર વરસી રહ્યા છે, જેની શરૂઆત થઈ ગઈ છે અને સાંજ સુધી તૈયાર રહેજો. સાંજ નહીં, આગામી પાંચ દિવસ તૈયાર રહેજો. નવો વરસાદનો રાઉન્ડ કાયદેસર લીસોટો પાડશે તેવું લાગી રહ્યું છે. દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ મિત્રો જોઈ લઈએ કે કયા કયા ભાગોની અંદર આજે કેટલો વરસાદ જોવા મળશે તો આ દક્ષિણ ગુજરાતનો ઓલ ઓવર પટ્ટો છે. ત્યાં મિત્રો આગળ જઈને વાત કરીએ તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ખાસ સુરતના ઝોનમાં તો આજે હાઈ ઓરેન્જ એલર્ટ પણ આપેલ છે. તેની વચ્ચે વિસ્તારો જોઈ લઈએ તો વડોદરા આસપાસ જોઈએ તો ખાસ છોટાઉદેપુર, બોડેલી, વડોદરા, ડભોઈના વિસ્તાર, ચાંપાનેર, બોરસદ, આણંદ, ખંભાત, જંબુસર, કરજણ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારોથી લઈને નીચે આવે તો રાજપીપળાના વિસ્તાર, ભરૂચના વિસ્તાર, કોસંબા, દહેજ, અંકલેશ્વરથી લઈને પણ નીચે આવીએ તો બારડોલી, સુરત, નીચે આવીએ તો વ્યારા, વલસાડ, નવસારી, ડાંગ અને સાપુતારા પંથકની અંદર, સાપુતારા ઝોનની અંદર કાળ બનેલો વરસાદ રીતસરનું જે છે તે મિત્રો મેઘ તાંડવ લઈને આવશે અને આગામી કલાકોમાં તો અહીંયા વરસાદ અનરાધાર કડાકા અને ભડાકા સાથે તૂટી પડશે. ત્યારબાદ સૌરાષ્ટ્રની પણ વાત કરી લે તો જોઈ લ્યો, ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદનું એલર્ટ છે. જિલ્લાઓના વાત કરીએ તો તાલુકા વિશે વાત નથી કરતા, કારણ કે ઓલ ઓવર જિલ્લામાં જે છે તે સૌરાષ્ટ્રમાં આજે મેઘરાજા તૂટી પડતા જોવા મળી રહ્યા છે. ભાવનગર જિલ્લામાં પાલીતાણા, ભાવનગરથી લઈને નીચે વલભીપુર, તળાજા, મહુવા બધા જ ઝોનની અંદર ભારે વરસાદ તોળાઈ રહ્યો છે. અમરેલી જિલ્લામાં પણ બાબરા, રાજુલા, લીલિયા, સાવરકુંડલા બધા જ પંથકોમાં અતિ ભારે વરસાદ. બોટાદ, રાજકોટ, ઉપર જોઈએ તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારિકા, પોરબંદર અને જુનાગઢ, ગીર સોમનાથ, ટૂંકમાં સૌરાષ્ટ્રના બધા જ જિલ્લા ઉપર કાળ બનીને વરસાદ જે છે તે ત્રાટકશે તેવું લાગી રહ્યું છે. બધા જ વિસ્તારો તરફથી હાઈ સિગ્નલો મળી રહ્યા છે, જેના વિશે આજના વિડીયોમાં મિત્રો મેં તમને સમગ્ર માહિતી આપી. હવે મિત્રો જે આ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે તે મિત્રો ચોકતા નહીં, કારણ કે ત્રણ તારીખે શરૂ થયેલી આફત જે છે તે છ થી સાત તારીખ સુધી ચાલશે અને ત્યારબાદ એક દિવસનો વિરામ લઈને ફરી દસ જુલાઈ સુધી ગુજરાતના ભાગોમાં વરસાદ જે છે તે અનરાધાર આવવાનો છે. જોઈ લ્યો, છ તારીખે મિત્રો જે આવી હાલત છે ગુજરાતમાં, સાત તારીખે પણ અનરાધાર મેઘા છે, આઠ તારીખે પણ મેઘો અનરાધાર આવવાનો છે. ટૂંકમાં આજે શરૂ થયેલી આફત લાંબી ચાલવાની છે, તૈયારીમાં રહેજો. બીજી તરફ મિત્રો માહિતી આપી દઈએ તો પુનર્વસુ નક્ષત્રમાં સૂર્ય દેવતાનો પ્રારંભ થઈ જવાનો છે છ તારીખથી, અને આ પ્રારંભ થશે ત્યારબાદ તો હવામાનમાં એક મોટી પહેલ આવવાની છે, કારણ કે જ્યારે મિત્રો આ પ્રવેશ થશે પુનર્વસુમાં ત્યારબાદ હવામાન પલટાશે અને ત્યારબાદ મિત્રો જે છે તે વરસાદનો એક મોટો બીજો રાઉન્ડ શરૂ થશે છ થી દસ તારીખનો. તેના વિશે પણ આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા પસંદ આવ્યો મિત્રો તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. જે મિત્રો ફોટા મેં તમને જણાવ્યા તેવા તમારા ગામમાં અત્યારે હાલ માહોલ છે કે નહીં, વરસાદ છે કે નહીં, કોમેન્ટમાં લખજો. બાકી મિત્રો જે છે તે આ વિડીયો તમારા મિત્રોને પણ મોકલી દેજો, જેથી બધા લોકોને વરસાદની સાચી માહિતી મળી જાય. અને મિત્રો આજે બપોરે સાડા ત્રણ વાગે અને સાંજના આઠ વાગે આપણી આ ચેનલ ઉપર ફરી એકવાર વિડીયો મૂકવામાં આવશે વરસાદના અપડેટને લઈને, અને કાલે સવારે છ વાગે પણ મૂકીશું, તો બધા જ વિડીયો જોતા રહેજો. ત્યાં સુધી આજ માટે આટલું જ, રજા આપશો, ધન્યવાદ.